હેલો ફ્રેન્ડ્સ, cooking_recipesમાં તમારા બધાનું સ્વાગત છે. ઉત્તરાયણ આવે છે અને આપણે ગોળ અને શિંગદાણાની આપી એક ચીક્કી બનાવીશું. તો અહીંયા મેં પરફેક્ટ માપ સાથે આપણે બનાવીશું, તો તમારી ચીક્કી એકદમ સરસ એવી ક્રિસ્પી અને બહાર મળે તેવી જ આપણે ઘરે બનાવશું. અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય ને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો અને શેર કરજો. બાજુમાં આપેલી ઘંટી દબાવશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને જોવા મળશે. અહીંયા મેં 2 મુઠ્ઠી જેવા દાણા છે તે એડ કર્યા છે વધારે, કેમ કે આપણે પરફેક્ટ માપ સાથે બનાવીએ છીએ. અહીંયા આપણે ગેસની આંચ આપણે ધીમી રાખીશું અને આ રીતે આપણે સિંગના દાણા છે તેને શેકી લેવાના છે. જેમ સિંગના દાણા શેકાશે એમ ફૂટવાનો અવાજ આવશે ત્યારે તમારે સમજી લેવાનું કે આપણે સિંગ છે તે શેકાઈ ગઈ છે અને ફોતરા પણ અલગ થઈ જશે. તો અહીંયા આપણે આ રીતે ધીમે ગેસની આંચ ધીમે રાખીશું અને જે સિંગ છે તેને આપણે શેકી લઈશું. સિંગ શેકતા 7થી 8 મિનિટ જેવો ટાઈમ લાગે છે. અને ઉત્તરાયણમાં બધાના ઘરમાં ચીક્કી બનતી હોય છે, તો આજે આપણે ઉત્તરાયણ માટે સ્પેશિયલ ચીક્કી બનાવીશું. તો અહીંયા આપણે સિંગની ચીક્કી બનાવીશું. ગેસની આંચ એકદમ સ્લો રાખવાની છે એટલે સિંગ છે તે બળી ન જાય અને સતત આપણે હલાવતું રહેવાનું છે. તો તમે જોઈ શકો છો હજી આપણી સિંગ શેકાણી નથી, થોડીક એવી આપણે કૂક થવા દઈશું એટલે શેકાઈ જાય એટલે ફોતરા છે તે આપણે હાથ અટકતા જ નીકળી જશે. તો તમે જોઈ શકો છો આપણા આ રીતે સિંગ શેકાઈ ગઈ છે. એક પ્લેટમાં આપણે કાઢી લઈશું. અને હવે આપણે એને દસક મિનિટ જેવી ઠંડી થવા દઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે છોતરા છે એ ઉપરથી ફોતરા તે નીકળી જશે. હાથ અડકતા જ આપણા ફોતરા છે તે નીકળી જશે. અને ફોતરા કઈ રીતે કાઢવા એ પણ હું તમને ટ્રીપ્સ નંબર 2 બતાવીશ. અહીંયા ટ્રીક અને ટ્રીપ સાથે ચીક્કી બનાવશો એટલે તમારી ચીક્કી છે તે બહાર મળે તેવી જ આપણે ઘરે બનાવીશું અને એકદમ અંદરથી સોફ્ટ અને ક્રિસ્પી એવી બનાવીશું અને હાથ દાંત અટકતા જ તૂટી જાય એવી આપણે ચીક્કી બનાવવાના છીએ. તો અહીંયા એક નેપકિન લઈ લીધું છે અને તેના ચારે શેડા છે તેને આ રીતે આપણે પેક કરી દેવાના છે અને બે ભાગ ખુલ્લા છે તેને પણ આપણે પેક કરી દેશું. અને અહીંયા તમારી પાસે વેલણ અથવા તો જે દસ્તો હોય છે તેને આ રીતે તમે ઉપરથી આ રીતે મારશો એટલે તમારા જે ફોતરા છે તે નીકળી જશે. તો અહીંયા આપણે હળવા હાથે મારવાનું છે, જે સિંગનો આપણે ભૂકો કરવાનો નથી, બે ફાડા થાય એ રીતે આપણે કરીશું.
તો તમે જોઈ શકો છો આ રીતે આપણે મારવાનું છે વેલણ ઉપરથી હળવા હાથે અને આપણા ફોતરા છે તે બધા છૂટા પડી જશે. અને અંદર તમે જોઈ શકશો, હમણાં હું ખોલીશ અને બતાવીશ કે ફોતરા છે તે બધા દૂર થઈ જશે. તો આવી રીતે 5 મિનિટ આપણે વેલણ મારશું એટલે છોતરા છે તે નીકળી જશે. અને ફોતરા કઈ રીતે કાઢવા એ પણ હું તમને બતાવીશ. તમે જોઈ શકો છો આપણા બે ફાડા થઈ ગયા છે અને ફોતરા પણ અલગ થઈ ગયા છે. તો હવે ફોતરાને ઉડાડ્યા વગર આપણે એને દૂર કઈ રીતે કરવા એ ટ્રીપ્સ નંબર 2 બતાવીશ હું તમને. તો અહીંયા તમારે એક ઊંડું વાસણ લેવાનું છે અને આવો આપણે એક ઝારો લઈ લેવાનો છે કાણાવાળો, અને આ રીતે તમારે આ રીતે સાળવાનું છે અથવા તો તમારી પાસે સાળણી હોય ઘઉં સાળવાની એમાં પણ તમે સાળી શકો છો. અને આ રીતે ફોતરા છે તે દૂર થઈ જશે. તો અહીંયા આ રીતે ફોતરા દૂર કરવાની ટ્રીપ્સ નંબર 2 છે. તો આવી રીતે તમે ફોતરા છે તેને દૂર કરી શકો છો. તો અહીંયા 250 ગ્રામ આપણે જોઈએ તો વજનમાં સિંગ છે અને 250 ગ્રામ ગોળ છે. તો અહીંયા પરફેક્ટ માપ છે. તમારી પાસે વજન ન હોય તો કોઈ પણ વાટકી અથવા તો વાટકાનો તમે સેટ કરી શકો છો માપ. તો અહીંયા માપ સાથે બનાવશો તો બહાર જેવી ચીક્કી મળે છે એવી જ આપણે ઘરે બનાવીશું. તો તમે જોઈ શકો છો પવનમાં ઉડાડ્યા વગર જ ફોતરા તમારે આ રીતે અંદર તમારા ફોતરા છે તે બધા નીકળી ગયા છે. અને આ રીતે તમે થોડોક એવો હાથ અંદર લગાવશો એટલે જે નીચેની સાઈડ હશે તે પણ ફોતરા નીકળી જશે અને એકદમ આપણા જે સિંગ છે તે એકદમ બે ફાડા ચોખ્ખા થઈ જશે. તો આવી રીતે તમે સિંગ છે ઢગલાબંધ તમે આ રીતે સાફ કરી શકો છો અને ફોતરા પણ કાઢી શકો છો સહેલાઈથી. તો હવે અહીંયા આપણે સિંગના દાણા આ રીતે બે ફાડા થઈ ગયા છે અને ફોતરા પણ દૂર થઈ ગયા છે. અહીંયા આપણે બટર પેપર લઈ લઈશું, કેમ કે આપણે ચીક્કી બનાવશું પછી આપણી પાસે ટાઈમ નહીં રહે, કેમ કે ચીક્કી છે તે જલ્દી ચોંટી જાય એટલા માટે આપણે અગાઉ તૈયારી કરી લઈશું. તો અહીંયા આપણે બટર પેપર આપણે જે જોતું હોય એટલું આપણે કાઢી લઈશું અને એની ઉપર આપણે ઘી લગાડી દઈશું. હવે આની ઉપર 1 ચમચી જેવું આપણે ઘી લગાડી અને બટર પેપરને રેડી કરી દઈશું. તો અહીંયા રેડી કરેલું હશે તો તમે ગરમા ગરમ જ્યારે ચીક્કી બનાવીને રેડી થશે ત્યારે આ રીતે આપણે લગાડી અને રાખી દેવાનું છે અગાઉ, અને પછી આપણે એની ઉપર ચીક્કી છે તેને પાથરવાની છે. તો આ તૈયારી તમારે અગાઉ કરી અને જ રાખવાની છે. હવે આપણે ઉપરનું પેપર પણ આ રીતે તૈયાર કરી લઈશું ઘી લગાડીને.
તો અહીંયા આપણે બે પેપર તૈયાર કરી લીધા છે અને આ રીતે સાઈડમાં આપણે મૂકી દઈશું તૈયાર કરી. હવે આપણે અહીંયા એક સ્પેન લેવાની છે અને સ્પેનમાં આપણે 1 ચમચી આપણે ઘી એડ કરીશું. ઘી એડ કરવાથી આપણી ચીક્કી છે તે બહાર મળે તેવી જ એકદમ ખસ્તી અને એકદમ ક્રિસ્પી એવી બનશે અને ખાવામાં સોફ્ટ એવી લાગશે, તમને દાંતમાં ચીપકશે નહીં અને ચીકણી પણ નહીં બને એવી આપણી ક્રન્ચી એવી બનાવીશું. તો અહીંયા મેં બંને ગોળ લીધા છે અને એક દેશી ગોળ છે અને એક આપણે વ્હાઈટમાં આવે તે આપણે જે રેગ્યુલર વાપરતા હોઈએ તે પણ મેં ગોળ લીધો છે. તમે જે ચીક્કી બનાવવાનો ગોળ આવે એ તમારે લેવાનો છે, તે કરિયાણાવાળાની દુકાને મળી જશે તમને ગોળ. તો અહીંયા આ ગોળ છે તે ચીકણો હોય છે, તેનાથી ચીક્કી એકદમ સરસ એવી સારી એવી બને છે. જ્યારે આપણે ચીક્કી બનાવતા હોઈએ ત્યારે આપણે ગોળની પસંદગી ખાસ કરીને કરવાની છે. જો ગોળ તમારો કરકરો હશે તો તમારી ચીક્કી છે તે સારી એવી બનશે નહીં. એના માટે એકદમ ચીકણો અને દેશી ગોળ લેવાનો છે. તો અહીંયા આપણી ચાસણી જે આ છે તે થઈ ગઈ છે. તો તેને આપણે ચેક કરવા માટે અહીંયા પાણીમાં મેં બે ડ્રોપના એડ કર્યા છે. તે ડ્રોપ આપણે જોઈ લઈશું. થોડુંક ઠંડુ થાય ત્યારે આપણે જે હાથથી તૂટી જાય એવું થશે ત્યારે સમજવાનું કે આપણી જે ચીક્કી છે તૈયાર થઈ ગઈ છે. હજી મને 2 મિનિટ જેવું આપણે થવા દઈશું અને ગેસની આંચ એકદમ સ્લો કરવાની છે. અહીંયા આપણે તૂટવાનો અવાજ આવે એ રીતે આપણે હવે તમે જોઈ શકો છો આપણી ચીક્કીનું જે આ બેટર છે, જે ચાસણી તે તૈયાર થઈ ગઈ છે અને તેમાં અહીંયા મીઠા સોડા છે તે 1/4 સ્પૂન જેવા એડ કર્યા છે અને હવે જે ફાડા છે સિંગના તે એડ કરી દેશું અને ગેસની આંચ એકદમ સ્લો કરવાની છે અને આવું 1 મિનિટ આપણે હલાવીશું એટલે જે આપણી ચીક્કી છે તે બની અને રેડી થઈ જશે. તો અહીંયા તમે ગોળ અને જે સિંગના દાણા છે તે બંનેનું માપ સરખું રાખવાનું છે, તો તેનાથી ખૂબ જ સરસ એવી સિક્કી બનશે. તો તમે જોઈ શકો છો આ રીતનું આપણું જે ચીક્કીનું બની ગઈ છે રેડી. તો હવે આપણે નીચે ઉતારી લેશું. ગેસ 1 મિનિટ જેવો ચાલુ કરીશું. મિક્સ થઈ ગયું છે બધું.
તો અહીંયા 1 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે ગેસની આંચ આપણે બંધ કરી દઈશું અને હવે આપણે બટર પેપરમાં આ રીતે પાથરી દેવાની છે અને ફટાફટ આપણે પાથરી અને એકદમ પાતળી એવી બહાર મળે તેવી જ આપણે ચીક્કી બનાવીશું. તો અહીંયા આ રીતે ગરમ હોય છે એટલે હાથ આપણે અડાડતા નથી, તો આ રીતે ચમચાની મદદથી આ રીતે સાઈડમાં રાખી અને એની ઉપર બીજું બટર પેપર છે તેને લગાડી અને ફટાફટ આપણે વેલણથી વણવાની છે એટલે એકદમ પાતળી એવી થઈ જશે. જ્યારે ગરમ હોય ત્યારે આ પ્રોસેસ કરવાની છે. જો ઠંડી થશે તો તમારી ચીક્કી છે તે બનશે નહીં અને જે બહાર મળે તેવી ચોરસ ટુકડામાં નહીં બને. એટલા માટે આપણે ફટાફટ આ તૈયારી રાખવાની અને ફટાફટ અહીંયા આપણે આ ચીક્કી છે તેને આપણે કટિંગ પણ અત્યારે જ કરી લેવાની છે, પછી આપણું કટિંગ થશે નહીં. તો અહીંયા આપણે વજન દઈ અને થોડુંક આપણે વેલણ ફેરવશું એટલે આ રીતે ગરમ હોય ત્યારે આ રીતે પથરાઈ જશે અને જેવી તમારે પાતળી રાખવી હોય એ રીતે તમે ફેરવી શકો છો. તો આ ઠંડી થશે એટલે ઓટોમેટિક આપણું બટર પેપર છે તે નીકળી જશે, પણ મેં કાઢી લીધું છે. અને હવે આપણે ગરમ ગરમમાં જ આપણે ચોસલા પાડવાના છે. તો આ રીતે એના પીસીસ કરી લેશું. અહીંયા મીડિયમ સાઇઝના આપણે પીસીસ કરીશું. જ્યારે ગરમ હોય ત્યારે આ રીતે, પછી આપણે તે ચીક્કી છે તે કડક થઈ જાય છે. જેમ ઠંડી થાય એમ કડક થતી જશે. તો જ્યારે ગરમ હોય ત્યારે જ આ પ્રોસેસ કરવાની છે. પછી ઠંડી થયા પછી જે ચીક્કી છે તે આપણી તૂટતી પણ નથી. તો અહીંયા તમે એકદમ સસ્તા ભાવમાં અને એકદમ ઘરે શુદ્ધ ગોળ અને શુદ્ધ ઘીમાં આપણે અહીંયા આવી ચીક્કી છે તે ઘરે બનાવીશું. તો આવી તમે ચીક્કી ઘરે ઢગલાબંધ બનાવી શકો છો. અહીંયા પરફેક્ટ માપ સાથે અહીંયા બનાવી છે અને પહેલી વાર બનાવતા હોય તો આ રીતે પરફેક્ટ માપ સાથે બનાવી એટલે તમારી ચીક્કી છે તે ખૂબ સરસ એવી બનશે, બહાર મળે તેવી જ આપણી બનશે, એકદમ ક્રિસ્પી અને એકદમ સોફ્ટ. તમે જોઈ
તો અહીંયા આપણે બટર પેપરમાં આ રીતે ઉખાડી લેશું અને તેના પીસ કરી લેશું.
તો જેમ ઠંડી થશે ચીક્કી એમ ઓટોમેટિક તમારે આ રીતે નીકળી જશે અને તેના ટુકડા પણ આ રીતે એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બની છે આપણી ચીક્કી. તો આવી તમે પહેલીવાર બનાવતા હોય તો પણ તમારી ચીક્કી સરસ એવી બનશે. તો અહીંયા અમારી આ ટ્રીક્સ સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરશો એટલે નવી નવી ટ્રિક્સ અને ટ્રીપ્સ તમને જોવા મળશે. Thank you.
તો અહીંયા આપણા ચીક્કીના ટુકડા પણ સરસ એવા થઈ ગયા છે અને તમે જોઈ શકો છો એકબીજાને ચીપકતા નથી અને એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી એવા બની ગયા છે. તો આપણી દાઢમાં પણ દાંતમાં પણ ચીપકશે નહીં. તો અહીંયા આપણે આ જે ચીક્કી બની ગઈ છે તેને એક પ્લેટમાં એડ કરીશું. તો અહીંયા આ રીતે આપણે ગોઠવી દઈશું અને સર્વ કરવા માટે. તો અમારી અહીંયા ચીક્કી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરશો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળશે. Thank you.